દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ઉમદા અભિયાન એક પેડ માં કે નામને સાચા અર્થમાં જિલ્લામાં સાર્થક કરવા માટે જિલ્લા કલેક્ટર મેહુલ દવેના માર્ગદર્શન હેઠળ ખાસ ઘનિષ્ઠ વનીકરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત ગાંધીનગર જિલ્લામાં દસ લાખથી વધુ રોપાઓનું વાવેતર તેરસોથી વધુ હેક્ટર જમીનમાં કરવામાં આવ્યું છે. ગાંધીનગર જિલ્લામાં ઘનિષ્ઠ વનીકરણનું સુચારુ આયોજન જિલ્લા કલેક્ટરના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. જિલ્લામાં ગા- ગ્રામ્ય કક્ષાએ ખાલી પડેલ જગ્યાઓ સાથે કચેરીઓ, શાળાઓ અને અન્ય સંસ્થાઓની ખાલી જગ્યા પર વૃક્ષારોપણ કરવા સર્વેને પ્રોત્સાહિત કરવામાં આવ્યા, તેમજ તેની સાથે વૃક્ષારોપણ બાદ છોડનું જતન થાય છે તે વાતને પણ પ્રાધાન્ય આપવામાં આવ્યું હતું. જે અંતર્ગત ગાંધીનગર જિલ્લામાં ઘનિષ્ઠ વનીકરણ અભિયાનને સાર્થક કરવા માટે એક હજાર ત્રણસો તેર હેક્ટર જમીનમાં દસ લાખ પચીસ હજારથી વધુ રોપાઓનું વાવેતર કરવામાં આવ્યું છે, જેમાં ગાંધીનગર તાલુકામાં ત્રણસો છ્યાસી હેક્ટર જમીનમાં ત્રણ લાખ તેર હજાર ચારસો ને ઓગણત્રીસ રોપાઓ, માણસા તાલુકામાં ત્રણસો ને અડતાલીસ હેક્ટર જમીનમાં બે લાખ છોતેર હજાર નવસો ને ઓગણસાઠ રોપાઓ, કલોલમાં બસો ને ચોત્રીસ હેક્ટર જમીનમાં એક લાખ ઓગણએંસી હજાર પાંચસો ચુમ્માલીસ રોપાઓ અને દહેગામમાં ત્રણસો પિસ્તાલીસ હેક્ટર જમીનમાં બે લાખ પંચાવન હજાર પંચાણું રોપાઓનું વાવેતર કરવામાં આવ્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.